જે જો લે મેં આવતી એ ટેપ પ્રોજેક્ટ ના કોર હેવ અ ક્લીન એટલે કે ધુમકમાંથી પાણી મેળવ આની આકૃતિની રજૂઆત કરતાં પહેલા અમે એક નાટકનું રજો કરીશું તો કે ગઈ અલ્યા બસ આટલામાં સાના ધમો આ તો તમારું હા વાટતા દાલી સાજે આપણે પાણીની બહુ તકલીફ પડે છે હવે તો ભગવાન જ કંઈક સમજતા કરી શકે આમાં ભગવાનને વિજ્ઞાનયે કરે ચાલ આપણે સમસ્યા કરી શકે કાજીતે પાણીની સમસ્યા નું ઉકેલ કેવી રીતે અહીંયા દુબઈ કેલા પૈસા દાખલ દે પૂછે પર હું પૂછું છું જ્યારે સત્તા પર પાણી ખરો માં પૂછે दिनि विश्व मे दिनि विश्वविनो दिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते